પાડી દઉં ધક્કો મારીને.
પાડી દે. હા હા
અને આડો પાડી દીધો, છોકરાઓ બધા ચડી ગયા લીમડામાં. ઓમ ન ચડીએ કે આડો પીડ્યો ને એટલે ચડી ગયા.
લીમડો સડી ગયા માથે. મારા પપ્પા માંડ્યા કાપવા, આવડે હે કે નહીં જોવે.
રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે નવા વ્લોગમાં. અને આજ નવક વાગી ગયા ને હવે શરૂઆત કરી મોડી મોડી. અત્યારે લગી આ કપાસ છે અને આશીર્વાદ કાંઈ કામ એ અત્યારમાં, કારણ કે પવન એટલો સડી ગયો ને જો આ માયક રાખવું પડ્યું છે. પવન વગર તો તમને અવાજ મારો ન સંભળાય, નકરો પવન સંભળાય એવું છે. અને હવે થોડાક દી પવનનું તો એવું જોર જ રહેશે, કારણ કે વરસાદ ધોકડો આવે ને એટલે એકાદ મહિનો પવન ફેંકે જ, એ નક્કી છે. અને પવન ફેંકે ને તો જ ચોમાસું વરસાદ સરખી રીતે આવે એ નક્કી જ છે. એટલે થોડાક દી આપણે માયકનો આપણે યુઝ કરવો પડશે, કારણ કે માયક તો આપણે છે જ જેવું તેવું, બહુ સારું છે નહીં, પણ તોય છતાં અવાજ કેવો આવે કોમેન્ટમાં કીજો. અમે તો અત્યારે આવું હકાલી, પછી આગળ જતા જોઈએ હવે પાયરે માયલું લઈશું ક્યારેક. અને અત્યારમાં જો આવી ગયા હતા અહીંયા જાહેર વાટવા, તો અમારે બે વાટે જાહેર ને હું કીધું થોડુંક વિડીયો ચાલુ કરું, નકર એમાં એવું થાય વિડીયો ચાલુ ન કરીને તો એમને પછી બહુ પવન ચડી જાય ને તડકો થઈ જાય ને પછી તો એમ થાય કે હવે વ્લોગ બનાવવો નથી એમ થઈ જાય. તો એટલા સારું અત્યારે અત્યારે કરી દીધી શરૂઆત. આ સાઈડ તો જો વઢાઈ જાય છે, એ લગભગ પાંગર છે, ક્યાંક ક્યાંક પાંગર છે અને બાકી કાંઈક ફૂટતી આવે. ને ઓલી જાહેર બીજી આપણે વાવી દીધી એટલે એ કંઈ ટેન્શન છે નહીં. એટલે વાવી દીધી એ લગભગ આજ તો નહીં કાલ ઓરું પાણ પાવું છે, એટલે બે પાણી લગભગ ઉગી જાય. આ રીતે જો ફૂટતી તો આવે, જો ફૂટશે ને તો નહીં વાંધો હોય. જો બધી આટલે એટલે ફૂટેલ ન વાંધો હોય, બીજો વાટ આવી જાય. એ રીતે બધી ફૂટતી આવે. ઓલી પર થોડીક નાની હતી એને પણ નહીં ફૂટે, બાકી મોટી મોટી હતી ને એ બધી ફૂટી જઈશ. તો વળી રહેવા દેજો, નક પછી ખેડી વારશું. નાન પર આટલી ઊભી છે. દાણા સીડાથી સકલા ખાઈ ગયા, બધું સાફ કરી ગયા. દાણા એકલા જ હતા પણ સકલા બધી ખાઈ ગયા, કારણ કે આ કાંઈ કામમાં ન આવે. બોરા રાખ્યા તો ઉગે જ ખરા, પણ તે પેલા મેં એક બે રાખ્યા હતા એમ તો રમકમમાં આવે દાણા ફેંકતી છે ને ટોકડો એટલે, બાકી ઓલી પાયા. સીતારામ.
રામ રામ, જય માતાજી બધાને. જો જાહેર વાટવા આવતા રહ્યા તારમાં, જાહેર તો વાટવી જ પડે.
ના ના નો વાત હતો હાલ.
તો પછી સાસ ને દૂધ ને એવું ખાવાનું જ.
એ પછી ભેંસ એમ કે
મરચું જો પાણી નાખીને એમાં થોડુંક મરચું નાખવાનું, પછી એના બટકા બોરીને ખાઈ લેવાનું અને પડખે પાણીનો લોટો રાખવાનો.
તો હાલે.
સાસ કે દૂધ કે ઘી ખાવું હોય થોડુંક દહીં એવું કઈ જડે નહીં.
હવે એ હાટું તો મહેનત કરવી પડે. માણસ નથી કહેતા કે ખાવા હાટું હંધી મહેનત કરવી પડે. આપણે કેમ હવે ખાવું હોય બરોબર, દાણા કરવા પડે એટલે મહેનત કરવી પડે ને, પાવું પડે, નીંદવું પડે, દવા છાંટવી પડે. તો આ ખાવા હાટું તો
પછી બહુ ઘણું લઈને જાય તો બહુ ઘણું જાય લઈને જાય તો આમ પગ કરે ને ખેતી જા
અરે પડખે જ ન જવા દે. શું તમે આ શેટી જાય એમ કે.
ને નાખો તાણે ને
હા, નીણ નાખ્યું નથી ને કીધે અત્યારમાં બહુ ઘણું લઈને પગી ગયું.
બહુ ઘણું લઈને પોગી જાય.
જવાનું આવવાનું જ નહીં, પડખે જ ન જવાનું થાય. એટલે એ હાટું થી ના ખાવા હાટું માણસ નથી કહેતા, ખાવા હાટું હંધું કરવું પડે, ઢોરાનું કરવું પડે ને આપણે ખાવાનું કરવું પડે, બેયનું થાય.
એટલે ખોટવા જ નથી દેતા છે
હા, નીણ તો ખા ખૂટો ન દે. આપણે છે દાણા ખૂટો દે મેર ખાય.
નો જ ખાય.
વેસાતી લે કીધું ઓહો આવડું આટલું બધું કટું આવ્યું, આટલા પૈસા. કટું હોય નનકું, વેસાતા દાણા લે ને ઘડીકમાં કટું ખૂટી રહે.
હમ
ઘરનું કટું આખું ભીર હોય ને તો હજી ઘણા દી હાલે, એટલો ફેર પડે.
એ જાજા દે હાલ
વેસાતું લે અને ઘરનું હોય ને ફેર એટલો પડે. આપણે વેસા વેસાતું દૂધ લેવા જાય ને કરશે ભરી તો એમ થાય કે ઓહો એટલે દૂધ હું આખી પવાલી પીરી હોય ને તો કીધું કે દૂધ તો હજી ઓછું જ પીડ્યું છે.
જે
એટલે એ એટલો ફેર પડે ખાવામાં.
ઘરનું દુજાણું હોય ને કાયમ એટલે પછી જોઈએ જ, નકર પછી નો મજા આવે.
વેસાતું હા એમ થાય કે એટલું જ દૂધ આવ્યું તો વેસાતામાં તો એવું જ હોય. અને ઓલું ખબર તમે પવાલી પીરી હોય ને લીટર એક દૂધ હોય ને તો એમ થાય કે હજી થોડુંક કાઢ લેવું જોઈએ બહેણીમાં, ભલે ઓછું ભરાય ખાવા હાટું.
હમ
એવું છે, ખાવા હાટું છે ને હાલે ખાવું પડે. માણસ હમે ખાવા હાટું ખાવું પડે, મેર જ નથી ખાવી.
એટલે ઘરના દુજાણામાં ફેર જ એ પડે, કારણ કે આપણે છાશ છે, દૂધ છે, એ બધું ચોખ્ખું ખાવા મળે અને આપણે વેચાતું લઈ તો એ ચોખ્ખું ન મળે, એટલા સારું જ રાખે. બાકી દૂધમાં એવું કાંઈ નથી કે ડેરી આટલો પગાર આવે ને આટલા પૈસા વધે, એ કાંઈ છે જ નહીં. કોઈને મનમાં ઓલું હોય તો કાઢી નાખજો, કારણ કે એમાં તો ખોરનું જ થાય, બીજું કાંઈ વધે જ નહીં. આપણે નીણ નાખીને એ તો આપણે ખાઈને એની બદલીમાં જ થાય, બાકી કાંઈ એમાં વધે એવું છે નહીં. પણ આ તો ફેશિયલ ચોખ્ખું ખાવા મળે ને એકદમ ગામડાનું, એટલા સારું જ રાખી દુજાણું, બાકી નકર અત્યારે રાખ્યા જેવું છે જ નહીં. શું પૈડિયા વસોડો?
ઈ પૈડિયા જ ખા ખા કરે.
હે
રામ રામ જય માતાજી.
તું તો બોલ,
તું તો કે એ રામ રામ જય માતાજી.
આવડે? ન આવડે? ન આવડે. પૈડિયા ખાતા તો આવડે ને?
પૈડિયા બહુ જ ખાય.
હે
અહીંયા હે અહીંયા તો ખૂટી રહ્યા એટલે અહીંયા જાય ને કેટલાય ભરતી હાથમાં જો જાતી આવે ઠેઠ લગી.
મીઠા લાગે, નાનેથી પૈડિયા હદી ગયા.
બાપા બજાર દે.
બાપા બજાર દે જો.
અમે બજાર જ દઈએ. હું દોડ બાને દે.
હમ એ દેવી જ પડે દાંત કહું એટલે મને જ કહું જ નથી.
રામ રામ, જય માતાજી.
લે હાલે મને બોલો એમ.
ઓય રમતા હતા ઘરે, આમ ઘર બનાવ્યું અહીંયા.
હમ સારું.
હા,
આજે ઘડીક વાહો સુયો હોય, નકર સુઈ રહે કસરત નથી.
હે
બારા હુતા પછી તે ઘરમાં ભાગી ગયો.
બે તૂટી આપી, બે આખા થઈ ગયા.
વાસળીમાં ખાટલો લઈને હું વહી ગઈ ટાઢો.
હે
નથી પણ શું કરું?
પવન ચડી ગયો, વરસાદ નો છે ને,
વરસાદનું
વરસાદ થાય ત્યાં લગે પવન ફેંકશે.
આગળ છે ને કંઈકમાં
હા, બીજી આગાહી છે.
એની આપ એનો પવન છે,
હમ
થોડો ઘણો પવન આવે છે.
હા, કાલ પણ લીધું.
હમ
હા, સવા ખાવા.
અત્યારે જો એની પર તમને અવાજ તો આવતો હોય કદાચ થોડો ઘણો, માયક છે ને કદાચ અવાજ ન આવતો હોય તો કાંઈ ખબર નહીં. અત્યારે આ બોરની બાજુમાં જે બોર છે ને, એટલે અંદર મૂરિયા ન જાય ને એટલા હારું લીમડો એક કાપવાનો હતો. અને એના પડખે પડખે બે ત્રણ લીમડા છે ને કાપવાના હતા, તે શરૂઆત કરી છે. કારણ કે નકર બોરમાં મૂરિયા જાય ને તો પછી આપણે મોટર ઉતારવી હોય ત્યારે તકલીફ પડે, એટલે સારું કીધા લીમડો કાપવો જોઈશે, નકર બોરમાં કેવરાવશે, મૂરિયા થઈ જાય ને એટલે. લીમડો કાપવાનું ચાલુ છે. મશીન હોય એટલે વાંધો ન આવે, બાકી ઓલું કરવત એક લીલા લાકડામાં ન હાલે. મશીન ચેન વાળું આવે ને એટલે આ વળી લીલા લાકડામાં હાલે. હજી તો બાકી પછી શેટું વહી જાય છે, કારણ કે પવન હોય એની પા આડો પડે ને. એ શેટા રહી જાવ ને, માથે આવ્યો ને જો.
લાગશે.
હે
તો લાગશે માથે
હા કે નહીં, માથે આવે પૂરું કરી નાખે ને, પડશે તો આમ જ લગભગ નહીં વાંધો આવે.
ખેડ બાપા સીતારામ.
આમ આમ જ જાય છે.
માથે આવે તો એમ કે કારીગરને ખબર હોય.
હા, અમારાથી તો જાયેલું ન રહ્યું.
આખો તો ખબર પડે.
થકવાડી દે આમ. હજુ તો વાર લાગશે, આપણે લીમડો પડે એ હરખો આવે ને તો બતાવશે. લીમડો તો જો પડી ગયો આડો, ઘડીક બીક લાગતી કીધા એન પર બોર માથે નહીં પડે ને તો લેન ભાંગી નાખશે. એટલે પછી આપણે શૂટિંગ કઈ કર્યું જ નતું. અહીંયા અહીંયા કણ આમ એન આમ કાપેલો હતો ને તેમ પવનનો મૂસો થાય એટલે આમ ચીપરું ભરાઈ દે એ રીતના અહીંયા અહીંયા હતા, એટલે પછી શૂટિંગ નથી કર્યું અને આડો પડી ગયો. હવે બીજો લીમડો પાડે ને ત્યારે કદાચ શૂટિંગ થાય છે કરશે.
આ રીતનું છે. અને આડો પાડી દીધો, છોકરાઓ બધા ચડી ગયા લીમડામાં. ઓમ નો ચડીએ કે આડો પીડો ને એટલે ચડી ગયા.
લીમડો સડી ગયા માથે. આપણે પડ્યો એ તો બીજો દેખાડશું હવે.
આડો પીડો <laughs>
આ જ પડી ગયો. ઘરમાં તડકો આવી ગયો.
ઘરમાં તડકો નહીં હવે કાપે ને એટલે મંડો હારવા ઢગો કરવા.
આ પપ્પા અંજીન ઘર, અંજીન ઘર.
હા,
આ તો
કેટલું યાદ
તપસ્યા કરવા રહી ગઈ છોડી.
અહીં થોડુંક ફૂકર લેતું. હવે આને હે ને પાંખર બધા કાપી કાપીને કટિંગ કરીને થપ્પો માર દેવો. પાત્રા જ કાંઈ કાપ નાખે.
કેમ આમ આ ચડવામાં
આયો જો અહીં ઢગો કરો અહીં હવે. ઓમ તો અહીંયા હાલે, આ હરગી જાય છે ને તો અહીંયા હાલે.
મારા પપ્પા માંડ્યા કાપવા, આવડે હે કે નહીં જોવે હે. કપાઈ ગયો. હવે બીજો જ જો આપણે હું બધું નાખ દીધું લીલું લીલું. બાકી આ મોટા મોટા હે ને ઢગલો જો એને બસ કેટલો બધો થઈ ગયો છે. જાડા ને કોકની પાતરા ને પપ્પા જો કાપે સારું કાપતા આવડે છે. ઘડીક તો નથી આવડતો, ઘડીક તો છે ને જાય જ નહીં અંદર. હાલો હાલો કયા કા મંડો કાપવા.
નકર મશીન તપી જાય છે,
<laughs> મશીન નહીં તમ તપી જઈશો.
એવું થાય છે.
હા, બહુ ગરમ થઈ જાય પછી.
તો અત્યારે દોઢ થવા આવ્યો અને એક લીમડો કાપીને કમ્પ્લીટ કર્યો, કટિંગ કરી નાખ્યું ને કમ્પ્લીટ સટ્ટો મારી દીધો લાકડાનો. એક બાજુ પાંગીનો સટ્ટો મારી દીધો, એ જરાક તપી જાય બે દી એટલે પછી હરગાઈ દઈશું. એટલે પાંગે પાંદડા પાંદડા હરગી જાય અને લાકડા પાતળા રહે એ પાતળા પાતળા થઈ જાય. એટલે એક લીમડાને કમ્પ્લીટ કર્યું ને દોઢ થવા આવ્યો. અત્યારે આવ્યો બપોરા કરવા. જો બે ગયા બધા બપોરા કરવા, મારી અહીંયા જગ્યા રાખી છે
પપ્પા આજ નવરો ફોન જ જોવે.
એમ
જો પડ્યો.
ફોન ન જોવે, ખાતા ખાતા ખાઈ લેવા એકદમ. છાશમાં બરફના ગોળા નાખી
દે આ દે.
સીમા દો.
દીધા, બહાર હે બધા અને સલાડ સંભાળા પાછા, બાકી ઘઉંની રોટલી,
ના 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 ઓમાં સાક જોઈએ.
જો આમ રહ્યું, લઈ તપેલી.
છાશ ને બોર
બંધ એક રેટ કોટન.
બાન સાઈડ નહીં લેવી.
બાને સાઈઝ દ્યો.
હાલે.
અત્યારે સાઈઝ જ જાજી પાવે, બીજું ઓછું પાવે.
હાલો બપોરા કરવા આવી.
હાલો આવી જાઓ.
ભૂખ લાગી મોહન બોલ બોલ લીમડા હારી હારી થકવા દે.
થાકવાડ દઈ જાય. હા, લીમડાના કટકે કટકા કરી નાખ. અમારે અંજીએ ઘણી મહેનત કરી હો.
હા હો.
આ ડાયરે ઓલી ડાયરે
સડી સડીને તો આમ
નહીં.
હમ નકરી રામતી તી હું
હમ.
હાલો કરી લઈ બપોરે.
હા, કાંઈ નહીં હો.
વળી
તો બપોર પછીના પાંચ વાગી ગયા ને આપણે જો એન પર બધે બાવરા ને બાવરા બધું સાફ કરી નાખ્યું ને સટ્ટો કરી નાખ્યો બર્તનનો. બપોર પેલા લીમડો એક જ કમ્પ્લીટ કર્યો કાપીને, અને બપોર પછી બાવરા હતા ને બે ત્રણ એ કાપ નાખ્યા. અને અત્યારે જો લીમડો કાપવાનો હોય તો એ તમને લાઈવ બતાવશું, ઊંધો પડે નહીં બરાબર. ત્યારે તો આપણે નતા બતાવી એક મોયલો લીમડો તો, પણ અત્યારે બતાવશું. તો જો હવે જરાક હે જરાક હો, હમણાં ઊંધો.
પવન વેળું આવી જાય તો હરખું આવી જાય.
અરે વાહ વાહ વાહ,
એ જરાક છે જરાક, પણ પવન જરાક વધારે આવી જાય ને તોય પડી જાય.
ધક્કો મારી તો ન પડી જાય. આમ જામ
ધક્કો મારે પડતો ઈ.
અરે વાહ,
પડી જ જાય, મારી
પવન ની એક ફટકી આવે ને તો પડી જાય હો.
પડી જાય એમ.
ફટકી લગભગ કિશનભાઈ નહીં જઈએ.
હા,
આપણે તો બાબા વાતું જ કરી લ્યો લ્યો કાંઈ કાંઈ લ્યો.
પાડી દઉં ધક્કો મારીને.
પાડી જ દે. હા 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 હા, ભાઈ
વાહ વાહ.
પાડી દીધો ને તા એમ જોઈ ધક્કો મારીને પાડી દીધો ને, એ તો વાત છે.
પાડી દીધો.
બોલો ખાંપો ભાંગી ગયો કર્યો,
પેલા હા
રહી ગયો રહી ગયો,
પાડી દીધો એક ધક્કે.
હા રહી ગયો.
હે
કાંઈ નથી.
તો આ
એ ખાંભો એમના ઊભો રહ્યો.
આ ગરમ થઈ ગયું છે.
મશીન કાપે, બાકી આપડા કઈ ન થાય.
એ નથી ગરમ થયું, હું થઈ ગયો ગરમ.
ઓના કરતા એ ગરમ બહુ.
લ્યો લ્યો પાણી કાઢ
એટલે હવે પાણી પાણી પાઈ દઈ પછી હરોળશું.
લ્યો.
હા
હવે તો આવડાને હરોળવો તો હરોળે, હવે રેટા હરોળે મૂકીને વ્યૂ જવું.
ને કાંઈ નહીં, હમણાં મૂકીને વી જાઉં. થાક્યા થકવાડ દીધા એકલા.
આ કરીએ તો દસ પપ્પા
એક લીમડો ખાલી.
ઓલા બાવરો તો તે સળિયો હતો તો મારા જીની એકલે નતા આવ્યો.
હા, ખોટું ખોટું બી થયું.
મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત થવા આવ્યા. લાકડા તો પછી કાપીને હજી એક થોડોક અધૂરો રહી ગયો લીમડો, પણ અત્યારે પછી વે છે ઘરે. મમ્મી ધોવે, ભેં ધોવે, મોહન જાય કચરો કાઢે. ટાંકે ટાંકો આખો ફેરો કાલ હું જોવા નતા આવ્યો, લાઈ ચક્કર મારી આવું. સમંદર જેવો ફેરો, તાજો તેલ જેવો. એન પા કચરો થોડોક હશે, પવનનો એક બાજુ આવ્યો ને મોહન કાઢે. ભાઈ ભાઈ ચોખ્ખો ટાંકો કરી નાખ્યો મોહન.
એ તો આ ભેગું થયું બધું. જીવડા મરી ગયેલા હોય ને તો દીઠ આવે એટલે મરી જાય.
હમ
સાફ કરું
કેવો છે નાવાનું મન થઈ જાય એવો નહીં,
મારો મારો ધમ.
તાજો તેલ જેવો ફેરો.
હું લગભગ હે ને પોર પોર ઉનાળામાં નાહ્યો, તે પછી ટાંકામાં નાહ્યો જ નથી. પોર બનાવ્યો ને ટાંકો, પછી ગરમી હતી ત્યારે નાહ્યો, ઉનાળામાં નહીં પણ લગભગ ચોમાસું એ છે, તડકો ને ગરમી બહુ હતું ને ત્યારે એક ફેર નાહ્યો હતો, બાકી તે પછી કોઈ નાહ્યો જ નથી. આમ મોહન ને કાયમ ધબકા દાબતા હોય, એ તો નાતા હોય, પણ હું કોઈ નાહ્યો નથી પછી. શું રમબો છો? હે
આ ફેર આવીને આમાં પડી જાવ એટલે
હે કેવું રમો? એ તો વહી જાય ઘરે હબકાઈ મેં. હે તું એકલી રહી વહી જવું ઘરે? હે આજ તો લાકડા કાપી કાપીને હેને થાક્યા હે એવા, ના ના તો નીંદર એવી આવશે ને. ભેંસ જોવે દોરાવું દોવેજી. આજ નકર લીમડા કાપીને હે ને લાકડા આવરા ને આવરા ફેરવી ફેરીને થાક્યા હે એવા. આમાં હે દૂધ.
હમ હવે હાલ કરવા એટલે બાણી તો બીજી બાણી.
હમ તો ચાલો આ બ્લોગ અહીંયા પૂરો કરી. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો. અને આજ તો જાજા પગ લીમડા કાપ્યા એનું જ આવ્યું બ્લોગમાં, એટલે કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો અને લાઈક શેર ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.